નમસ્કાર, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN Educationમાં હાર્દિક સ્વાગત છે. જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો આજે હું ગુડ ન્યૂઝ લઈને આવી છું. ટેટ ટાટ વિદ્યાર્થી મિત્રોને જે પાસ છે ટેટ ટાટ, એના માટે ભરતી આવી ગઈ છે મિત્રો. આતુરતાનો અંત આવી ગયો છે. જે જે સ્ટુડન્ટે આંદોલન કર્યું હતું એનું પરિણામ ખરેખર સારું આવ્યું છે મિત્રો. ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી થશે મિત્રો ડિસેમ્બર સુધીમાં, ઓગસ્ટથી ડિસેમ્બર સુધીમાં ભરતી થઈ જ જવાની છે મિત્રો. એટલે આ આંદોલન છે તે સફળ આપણે નીવડ્યું એવું આપણે કહી શકીએ છીએ મિત્રો. તો દરેકે દરેક મિત્રોને મારા તરફથી ખૂબ જ શુભકામનાઓ છે કે બધાનો વારો, જેને સારા સારા માર્ક્સ છે એનો વારો આવી જાય. અને મિત્રો, એક નુકસાની પણ ગઈ છે કે જે ટેટ ટેટ વન અને ટેટ ટુ જે બે હજાર બાર અગિયારથી પાસ થયેલા છે, અગિયારથી ત્રેવીસ સુધીમાં, તે બધાનો આમાં ટેટ ટાટ માન્ય ગણાશે, ટેટ માન્ય ગણાશે, ટેટ વન અને ટેટ ટુ. અને ટાટમાં ખાલી બે હજાર ત્રેવીસની એક્ઝામ જ માન્ય ગણાશે. જે દ્વિસ્તરીય એક્ઝામ આપેલી છે જે લોકોએ અને એમાં જે લોકો પાસ છે એની જ માન્યતા ગણાશે મિત્રો. આ ટાટવાળા જે બે હજાર અઢારમાં પાસ થયા છે એને નુકસાની ગઈ છે મિત્રો. તો મને એવું લાગી રહ્યું છે કે એને પણ વારો આવવો જોઈએ, કેમ કે ટેટ વન ને ટેટ ટુ આ બે હજાર અગિયારથી બે હજાર સત્તર સુધી ત્રેવીસ સુધીના પાસ વિદ્યાર્થીઓને લેશે અને ખાલી ટાટમાં તો ખાલી બે હજાર ત્રેવીસમાં પાસ થયેલા વિદ્યાર્થીઓને જ લેવાના છે. તો ઓગસ્ટથી ડિસેમ્બર દરમિયાન વિવિધ તબક્કે ચોવીસ હજાર સિત્યાવીસ સાતસો શિક્ષકોની ભરતી થશે મિત્રો. ગુજરાતમાં ટેટ પાસ ઉમેદવારોને આંદોલન સામે સરકાર ઝૂકી ગઈ છે અને કેબિનેટની બેઠકમાં શિક્ષકોની ખાલી પડેલી પચાસ ટકા એટલે કે ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે મિત્રો. અને આ ભરતીની પ્રક્રિયામાં જ્ઞાન સહાયકો સહિત ટેટ ટાટ પાસ તમામ ઉમેદવારોનો સમાવેશ કરવામાં આવ્યો છે. રાજ્યના પ્રવક્તા મંત્રીએ જણાવ્યું હતું કે રાજ્યની સરકારી અને પ્રાથમિક તથા ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં વિવિધ સ્તરે શિક્ષકોની ભરતીની પ્રક્રિયામાં સમયબદ્ધ આયોજન માટે ભરતી કેલેન્ડર મંજૂર કરવામાં આવ્યું છે. આગામી જગ્યાઓ ભરવા માટે આગામી સોરી ઓગસ્ટથી ડિસેમ્બર દરમિયાન જુદી જુદી સંભવિત તારીખોએ વિવિધ જગ્યાઓ પર અંદાજે ચોવીસ હજાર સાતસોથી વધુ શિક્ષકોની ભરતીની પ્રક્રિયા માટેની જાહેરાત પ્રસિદ્ધ કરીને ભરતીની પ્રક્રિયા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવશે. તેમણે જણાવ્યું હતું કે ભરતીની પ્રક્રિયામાં સૂચિત ભરતીની પ્રક્રિયા પ્રમાણે કાર્યવાહી આગળ હાથ ધરવામાં આવશે. તેમણે જણાવ્યું હતું કે ભરતી પ્રક્રિયાના સૂચિત કેલેન્ડર અનુસાર ગ્રાન્ટેડ શાળાઓમાં આચાર્યની પણ બારસો જેટલી અંદાજિત જગ્યાઓ ખાલી છે. પછી છે ગ્રાન્ટેડ શાળાઓમાં જૂના શિક્ષકો અંદાજિત બાવીસો જેટલા જગ્યાઓ પર ભરવા માટે સંભવિત જાહેરાત પહેલી ઓગસ્ટે જ કરવામાં આવશે. સરકારી ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક શાળાઓમાં અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષક સહાયક ટાટ પાસ ઉમેદવારોને કુલ મળીને અંદાજે ચાર હજાર જેટલી જગ્યાઓ, જેમાં સરકારી ઉચ્ચતર માધ્યમિક અને શિક્ષણ સહાયક માટે સાતસો પચાસ અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક માટે ત્રણ હજાર બસો પચાસ જગ્યાઓનો સમાવેશ થાય છે. સંભવિત તારીખ પહેલી સપ્ટેમ્બર રાખવામાં આવી છે. આ ઉપરાંત સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની કુલ પાંત્રીસો જગ્યાઓ માટેની જાહેરાત સંભવિત તારીખ પહેલી ઓગસ્ટના ઓક્ટોબરના રહેશે, જેમાં સરકારી માધ્યમિક શિક્ષણ સહાયક ટાટ પાસ ઉમેદવારોની પાંચસો જગ્યા અને ગ્રાન્ટેડ માધ્યમિક શિક્ષણ સહાયક ટાટ પાસની ત્રણ હજાર જગ્યા માટે ભરતી જાહેર કરાશે. સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ગુજરાતી માધ્યમમાં વિદ્યા સહાયક સહાયક તરીકે ટેટ ટુ પાસ ઉમેદવારો માટેની અંદાજિત સાત હજાર જગ્યાઓ તેમજ સરકારી ઉચ્ચતર પ્રાથમિક શાળાઓમાં વિદ્યા સહાયક ટેટ ટુ પાસ ઉમેદવારની અંદાજે છસો જેટલી જગ્યાઓ માટે પહેલી નવેમ્બરના રોજ જાહેર કરવામાં આવશે. મિત્રો, જોવામાં લખેલું જ છે, મંજૂર જગ્યાઓ, ખાલી જગ્યાઓ, ઉચ્ચતર માધ્યમિકમાં મંજૂર જગ્યાઓ કેટલી છે, ખાલી કેટલી જગ્યાઓ છે, કુલ શિક્ષકો મંજૂર કેટલા થયા છે અને ખાલી જગ્યા કેટલી છે. પ્રાથમિક શાળામાં મંજૂર મહેકમ અને ખાલી જગ્યા આપેલી છે આમાં મિત્રો. બાલવાટિકાથી ધોરણ પાંચ સુધી છે, ધોરણ છથી આઠ સુધી છે, ધોરણ એકથી આઠ ધોરણ સુધી છે. શાળાઓમાં અન્ય માધ્યમમાં વિદ્યા સહાયક તરીકે ટેટ વન પાસ ઉમેદવારો માટે અંદાજિત બારસો જગ્યાઓ માટે પહેલી ડિસેમ્બરે જાહેરાત થશે. આ નિયમો નિર્ણયો અનુસાર આજે જાહેર થયેલી ભરતીમાં ટેટ વન વર્ષ બે હજાર બારથી ત્રેવીસ સુધી પાસ થયેલા ઉમેદવારો, તમામ ઉમેદવારો મિત્રો આમાં અરજી કરી શકશે અને ટેટ ટુમાં પણ બે હજાર અગિયારથી ત્રેવીસ સુધીમાં પાસ થયેલા તમામ ઉમેદવારો ભરતીના નિયમો પ્રમાણે ફોર્મ છે તે ભરી શકશે. મિત્રો, તમે જોઈ શકો છો આ એડમાં ટાટમાં એવું છે કે ટાટ બે હજાર ત્રેવીસમાં જે લોકોએ પાસ કરી છે, દ્વિસ્તરીય અભિરુચિ કસોટીના પરિણામને જ ધ્યાનમાં લેવાશે મિત્રો. એટલે ટાટ બે હજાર અઢારવાળા જે પાસ થયેલા છે એનો વારો આ વખતે આવશે નહીં એવું લાગી રહ્યું છે. હવે ટાટ પાસ કરેલા રિઝલ્ટ બે હજાર અઢારમાં છે એ લોકોને નહીં આવે, એટલે દ્વિસ્તરીય જેને એક્ઝામ આપી છે અને એમાં પાસ થયેલા છે એ લોકોનો જ વારો આવશે. એટલે મિત્રો, પહેલી ઓગસ્ટથી જાહેરાત પ્રસિદ્ધ થઈ જશે અને ત્રણ મહિનાની અંદર માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક, પ્રાથમિક વિભાગ, જ્ઞાન સહાયક દરેકે દરેક વિભાગમાં ભરતીઓ થઈ જ જશે એવું લાગી રહ્યું છે. તો મિત્રો, જે લોકોને આમાં ફોર્મ ભરવાનું થશે એ ભરી દેજો મિત્રો. તો જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you મિત્રો.